હેલો, નાના અને મોટા આમળા ગળી ચાસણીની અંદર બનાવેલા ખૂબ જ જલ્દીથી તૈયાર થઈ જાય છે. આ પ્રમાણે નાના આમળા મેં અમારી વાડીમાં ઉગ્યા હતા એ લીધા છે અને મોટા આમળા પણ અમારી વાડીમાં જ ઉગેલા છે. આ રીતે બંને આમળાને ધોઈ ચોખ્ખા પાણીથી સાફ કરી અને પછી એને કુકરની અંદર બાફવા મૂક્યા હતા. કુકરમાં બાફતી વખતે એને વરાળમાં બાફવાના છે, બિલકુલ અંદર પાણી નથી નાખવાનું. અને જ્યારે ચાસણી બનાવી ત્યારે આમળાથી ડબલ ખાંડ આપણે નાખીશું. થોડી કેસર લીધી છે, એક ચમચી જેટલી એલચી છે, એને થોડી ખાંડમાં નાખી અને ક્રશ કરી લીધી છે. મોટા આમળા એક કુકરના ખાના જેટલા હતા એટલે મેં બે કુકરના ખાના જેટલી ખાંડ લીધી છે. હવે બંને આમળા બફાઈ ગયા છે અને નાના આમળા જેટલા હતા એનાથી ડબલ મેં એટલી ખાંડ લીધી છે. મોટા આમળાની ખાંડની ચાસણી તૈયાર છે. આ રીતના જ્યારે થઈ જશે ત્યારે થશે. આ રીતે ખાંડની અંદર ખૂબ જ ઓછું પાણી નાખવું અને એને ધીરે ધીરે ચાસણી એની તૈયાર કરવી. આપણે ચાસણી થઈ જાય એટલે પછી એની અંદર આપણે આમળા નાખીશું. આપણે આમળાની ચાસણી એકથી દોઢ તાર જેટલી કરવાની છે. આવી રીતે એને હલાવતા જશું અને ધીરે ધીરે ખાંડ ગેસ ઉપર ઓગળતી જશે. ગેસની ફ્લેમ આપણે સાવ સ્લોથી થોડી વધારે એવી રાખશું. આ બાજુ આપણે નાના આમળાના ખાંડનું પાણીનું બધું તૈયાર કર્યું છે. એમાં પણ ચાસણી આપણે બનાવવાની ચાલુ કરી દીધી છે. એક ગેસ ઉપર મોટા આમળાની ચાસણી થાય છે અને બીજા ગેસ ઉપર નાના આમળાની ચાસણી થાય છે. નાના આમળા ઓછા છે એટલે એ જલ્દી થઈ જશે. હવે જ્યારે નાના આમળા બફાઈ ગયા છે એટલે એને ચાસણી થઈ ગયા પછી અંદર નાખ્યા છે અને જ્યાં સુધી ડાર્ક ચોકલેટ જેવો કલર નહીં આવે ત્યાં સુધી એને સતત હલાવતા રહેશું. આવી જ રીતે મોટા આમળાની ખાંડનું પાણી ઓગળી જાય, એકદમ સરસ ખાંડ અંદર ઓગળી જાય એટલે આપણે એમાં મોટા આમળા પણ નાખીશું. આ રીતે એને થોડું થોડું હલાવતા રહેવું જોશે. હવે નાના આમળા જોઈએ તો એ પણ ચાસણીની અંદર સરસ થતા આવે છે. ધીરે ધીરે એનો કલર ચેન્જ થતો આવે છે. આપણે ડાર્ક ચોકલેટ જેવો એનો કલર જોઈએ છે. હવે મોટા આમળાની જે ખાંડની ચાસણી હતી એમાં પણ ખાંડ ધીરે ધીરે ઓગળવા લાગી છે, એટલે હવે આપણે એમાં મોટા આમળા નાખીશું અને પછી ધીરે ધીરે એને પણ હલાવતા જશું.
આમળા ખૂબ સરસ બફાઈ ગયા છે અને ત્રણ સીટીની અંદર બફાતા એકદમ સરસ, વાર પણ નથી લાગતી અને ખૂબ સરસ બફાઈ જાય છે. અત્યારે શિયાળાની સિઝનમાં ગળ્યા આમળા ભાવ ભાવે બધાને. વિટામિન સી મળે અને મજા આવે. સવાર સવારમાં આમળું એક ખાઈ લીધું હોય તો મજા આવે. ઘણા ચ્યવનપ્રાશ બનાવે છે, પણ આવી રીતે આમળાનો મુરબ્બો પણ સરસ બને છે. આમાં તમે ઈચ્છો તો આદું નાખી શકો છો. શિયાળાની ઋતુ છે અને વધારે તમારે આદુને એવું બધું નાખવું હોય તો લવિંગ, તજ વગેરેનો ભૂકો કરીને નાખી શકો છો. હવે આ સાઈડ આપણે જોઈએ તો નાના આમળા ધીરે ધીરે તૈયાર થવા આવ્યા છે. નાના આમળા સરસ તૈયાર થઈ ગયા છે. હવે એનો ગેસ હું બંધ કરી દઉં છું અને હવે મોટા આમળાની આપણે તૈયારી ચાલુ રાખીએ. મોટા આમળાને પણ આપણે થોડી થોડી વારે આવી રીતે હલાવતા રહેશું. આપણે ખાંડ ઓગળી જાય ને પછી જ મોટા આમળા નાખવા, નહીંતર ઘણી વખત એવું થાય છે કે આમળા આપણે ખાંડમાં નાખી દઈએ છીએ પણ ખાંડ ઓગળતા ખૂબ વાર લાગે છે. એટલે થોડા પાણીની અંદર ખાંડ ઓગળી જાય પછી આપણે મોટા આમળા એમાં નાખીશું. હવે નાના આમળામાં મેં કેસર, ઇલાયચી અને ખાંડનો જે પાવડર કર્યો હતો એ બે ચમચી એમાં નાખ્યો છે. એ જ્યારે આમળા તૈયાર થઈ જાય એની બે મિનિટની વાર હોય ત્યારે નાખવાનો અને પછી હલાવી અને ગેસ બંધ કરવાનો. હવે મોટા આમળા પણ સરસ રીતે થઈ ગયા છે અને એકદમ ચોકલેટ જેવા કલરના દેખાય છે, એટલે એની અંદર મેં કેસર ઇલાયચીનો પાવડર નાખી દીધો છે. આ રીતે વિટામિન સીથી ભરપૂર સ્વાદિષ્ટ આમળા તૈયાર છે.